મારા ગુરુજી કે જંગલમાં જઈ અને મારા હાટું સંદન ગોતીએ. સંદન મારે આમાં સંદન ક્યાંથી ગોતવું? આ ગાળો એવો છે કે મને અહીંયા જનાવરની બીક લાગે છે, અને જો નહીં ગોતીને જાવ તો મારા ગુરુજી ખરા થશે. લાય આમ આગળ હાલ્યો જાવ, કદાચ મળી જાય ને તો લઈને પાછો વળી જાવ.
ભુરિયા, આપણે આ બોમ્બ નાખવાનો ટાર્ગેટ ક્યાંનો છે?
હા, એ પેલા વિનયગઢ ગામ ઉડાડવાનું કીધું હે બોસે.
પણ વિનેગર જ કેમ કીધું?
એટલે ઈ તને નો ખબર હોય, ઈ વિનયગઢ ગામ રહ્યું ને ત્યાંથી રામ નામનો સનાતન નીકળે છે બધું, ત્યાંથી આખા દેશમાં ફેલાય છે. સમજાઈ ગયું?
સમજાઈ ગયું.
હા, એટલે પેલા વિનયગઢ ને ઉડાડો અને પછી આખા દેશને ઉડાડો.
પણ તું આપણા બોસને કહેતો હતો કે એકાદું મોટરસાયકલ આપો, આ જંગલ હોય આપણે ક્યાં જવું?
એટલે ભલા માણા આમાં મોટરસાયકલ હાલે અને રોડે રોડ જાવી ને તો ક્યાંક પકડાઈ જાવી અને પછી હબોડી નાખે આપણને, વાહા થઈ જાય તારા બાપ કાબરા. અને આની
ભુરિયા, આમાં શું છે?
એ ભલા માણા આ રિમોટ છે આ બમનું.
એવું છે?
હા,
તો તારે કહેવાય ને પેલા, હમણાં આ હું દબી દે.
તો આપણે બે વિયા જાત.
અધે તો સારું કર્યું તે મને કીધું.
હા, ધ્યાન રાખજે હો ભાઈ, તું પડી જાય છે પણ આને નો પાડતો.
ના ના, હવે હાશવીશ હો. હા ભુરિયા, આરામથી હો.
હા હા, બાપરે,
હવલદાર,
બોલો ને સાહેબ.
આમ જો આ જંગલમાં સંદરના લાકડા છે,
એ તો મને ખબર સાહેબ, ચંદનના લાકડા છે એ તો.
પણ આમ જો એ લાકડા કાપી જાય છે આ ગામના લોકો.
હે,
હા, આમ જો એની ખરેખરી ધ્યાન રાખવાની છે આપણે,
કાંઈ વાંધો નહીં સાહેબ, ખરેખરી ધ્યાન રાખું હું.
નકર આમ જો આપણા બેના પટ્ટા ઉતરી જાય છે ને આપણી નોકરી જાય છે.
સાહેબ તમારી વાત બરોબર છે, સરકારને ખબર પડે કે આ સંદનના લાકડાની ચોરી થાય છે તો આપણી બેની નોકરી વય જ જાય ને, વય જ જાય.
વહી જાય ને. ચાલો, આમ જો 24 કલાક ધ્યાન રાખવાની છે, એક લાકડું કાપવા ક્યાંય નથી દેવાના આપણે.
કાંઈ વાંધો નહીં સાહેબ, બધી બાજુ મારી નજર ફરતી જ રહેશે. શ્યાય એટલે શ્યાય સંદનના લાકડાની હેરાફેરી થાય ને એટલે પકડી જ લેવાના થાય છે.
હાલો.
શું હે?
હવે આ જંગલ કેટલું આવું આવું છે,
લ્યા ભલા માણા વિનયગઢ પહોંચવામાં આવા ત્રણ જંગલ પાર કરવા જશે.
મને તો દીપડાની બહુ બીક લાગે.
એટલે દીપડાની નીની કાંઈ કરે તું ભલા માણા? પૈસા કોઈ દી એમ કીધું કે આટલા બસ થઈ રહી છે એમ?
દીપડા ને બીપડા ની બીક લાગે. પૈસા જોતા કે હુરો પૂરો. આપડા બોસ પાસે કેટલો ઉપાડ કરી લીધો તે. હમણે હમણે 3 લાખ શું કામ લઈ આવ્યો તો? હે
એ તો મારે જોતા હતા ને એટલે.
મારો ખોચીડો, પછી આવા કામ કરવા પડે.
બોલ, ક્યારું નો રખડું છું પણ મને સંદનનું ઝાડવું નથી જડતું. આવું ઝાડવું શીનું છે? આમાં તો બાજુ કઈક આ સિંગું રોકું છું છે. આ સંદન નથી લાગતું. લાય મારે આમ આગળ જ જોવું જોઈશે. સંદનનું ઝાડવું જડતું નથી અને આ જંગલમાં હજુ ઘાટું ઘાટું આવતું જાય છે. કાંઈ જનાવર ન હોય ને તો સારું.
સાહેબ હવે થોડી દેર આ પોરો ખાવો પડશે, હવે થાય કી રહ્યો હું.
અરે હવલદાર, થોડાક આગળ જઈને પોરો ખાઈશું. હાલ.
સાહેબ સાંભળો તો કઈક અવાજ આવે. સાહેબ અહીંયા કણે કોઈક માણસ છે.
એ હવલદાર, હાલો હાલો, એને પકડવા જાવ. હાલો હાલો.
હાલો હું કરે એલા અહીંયા?
અરે સાહેબ, હું કારે તું કારે બોલાવો માં. એમે બાપુ સાહેબ, બાપુ તમને નથી ખબર? મારા ગુરુજીને રહ્યો ને આ ચંદનની લાકડાની જરૂર પડશે. હું ચંદનના લાકડા ગોતવા માટે આવ્યો છું અહીંયા.
હું સંદન ક્યાં કાપીને મોકલસ તું? સાચું બોલ, કોણ બીજું તારી હારે આમાં સામેલ છે? જેટલા હોય એના નામ દઈ દે.
કોઈ નથી સાહેબ, આજુ બસ
સાચું બોલ, નકર રેમાન લેવામાં આવશે.
આજુ કહું
હવલદાર આમ નહીં માને અને રેમાન લ્યો.
આગળ આય, આગળ આય. બોલ બોલ, કોણ કોણ છો તમે આમાં?
કોઈ નથી. હું મારા ગુરુ હાટુ લેવા આવ્યો તો.
હા, તારા ગુરુ બી આમાં સામેલ છે.
એ હવલદાર જો, કોણ તારો ગુરુ હે?
મારા ગુરુ કકર સદાનંદ રાની મારા ગુરુ છે.
હા
હે, ભલા મણા પેલા બોલાય ને, એ અમારા ગુરુ છે.
તમારા ગુરુ હે?
હા,
હા, અમારા ગુરુ છે.
તે ભલા હું આપણા ગુરુ હાટુ ચંદનના લાકડા લેવા આવ્યો હતો અને હવે કઈ દેવું છે જઈને મારે એને કે તમારા ચેલા એ ને મને માર્યો છે અને ચંદનના લાકડા ન લેવા દીધા.
એ ઉભો ઉભો ઉભો, કેતો નહીં.
એ ઉપર.
આમ જો, અમે કાપીને કાલ છે ને અમે બે રૂબરૂ અહીંયા દઈ દઈશું. હવે કેતો નહીં હો, આશ્રમે પોતાડ દઈશું.
આશ્રમે પકડ દેશો. આ તે વાંધો નહીં.
ગુરુને તને કહી જ દેવું છે કે ઓલા બે નોકરી કરે ને તમારા સેલા, એને મને બહુ માર્યો. પછી ભલે ગુરુ એને વળતા હોય, અને એને કીધું કે સંદનના લાકડા એમ લેતા આવશું.
આમ જો સાહેબ, એ છેલ્લો રહ્યો ને ગુરુજીને કહી દીશે ને તો આપણને પછી અહીંયા આશ્રમમાં બે હોય નહીં દે.
હા, અરે નહીં કે હવલદાર, આમ જો આપણે નથી કીધું કે ચંદન ભાવે પોતાડી દઈશું.
તો હાલો ચંદન ભેગું કરતા આવીએ. હાલો
હા, એટલે આમથી બે ત્રણ લાકડા ગોઈટલી વ્યાજ.
હાલો. આ સાહેબ, ઓરા કાળા લુગડા પહેરીને કોણ દોડ્યું જાય છે?
અરે હવલદાર, મને હું ખબર કોણ જાય છે. હાલો એને પકડી, હાલો.
હાલો કાંઈ હાલો.
ઉભા રહ્યો.
ભાગ ભૂરિયા, સાહેબ વાય થઈ ગયા હે.
દાવલા ભાગ, જો તારા બાપ આજ પકડાઈ ગયા ને તો આખી જિંદગી જેલમાં હડશું.
હા હા ભાગ.
ભાગ.
હવલદાર, મને તો લાગે આ ચંદન કાપવા વાળા જ છે.
ના ના સાહેબ, મને તો આતંકવાદી હોય ને એવું લાગે છે.
ઉપડી લેજો, હાથમાં આવી ગયા ને સાબરમતી ભેગા કરી દઈશ. આવા કાળા મોઢા કરીને ક્યાં ભાગીને જાવ હો?
ક્યાંય નહીં, અમે અમારા મામાને ઘેરે જતા હતા.
ઊભી નો રહેતો અહીંયા. સાહેબ, મને તો આ આતંકવાદી હોય ને એવું લાગે છે.
હે હવલદાર, તમારી વાત સાચી છે હો. મોઢા રંગીન તો મને એવું જ લાગે છે.
સાહેબ મને જવા દો ને, મારા ઘરે નાના નાના છોકરા હે.
એમ ક્યાંથી જવા દેતા? અને હાથમાં શું છે જોવા દેતો,
એ કાંઈ નથી સાહેબ, એ નથી, કાંઈ નથી હાથ
હવલદાર, એમ નહીં માને, હરખી તપાસ કરો એની.
જોવા દેતો. આ ઠેલામાં શું છે?
અરે સાહેબ, અમે આતંકવાદી નથી,
ના ના, જોવા દે, આ ઠેલામાં શું છે?
થેલામાં કઈ નથી.
નથી સાહેબ, એ કાંઈ નથી.
ભૂરિયા, આવડું મોટું આ જાનવર શું છે?
અરે સાહેબ, બંદૂક છોડો, બંદૂક.
મારી પાસે કેવી બંદૂક? બંદૂક તો હું થાને ભૂલી ગયો.
સાહેબ, મારી પાસે એક આઈડિયો છે.
આપણ કેને શું આડ્યો છે?
કેતો નહીં ભૂરિયા, નો કેતો.
ઓલાને કે કહી દે, કહી દે.
કેતો ને, બતાવતો નહીં. આપણા સરદારની તો ખબર છે ને તને?
હા, મને ખબર છે. ભાગો, ભાગો.
ભૂરિયા, નાખ દે બોમ્બ, બોમ્બ નાખ દે.
ઉભો રે ને.
નાખ દે, હું દબું છું.